જોવા મળી રહી છે. અવનવી વેરાયટીઓ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. સમગ્ર દેશમાં હોળીના પવિત્ર તહેવારની ભવ્ય ઉજવણી થનાર છે. Girsomnath જિલ્લાના વડામથક વેરાવળમાં છેલ્લા ઘણા દિવસોથી બજારોમાં ખરીદીને લઈને લોકોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. તો આ વખતે કાર્ટૂન થીમ પર બનાવવામાં આવેલ પિચકારીઓ અને હર્બલ કલરો લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. લોકો પરિવાર સાથે બજારમાં નીકળી ખરીદી કરી રહ્યા છે, જ્યારે નાના મોટા વેપારીઓમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે.
નવી વેરાયટી હોળીના તહેવાર નિમિત્તે હર્બલ ગુલાલ, બાટલા છે, પિચકારી છે, એર પંપ, બબલ્સ, હર્બલ ગુલાલના પેકેટો તેમજ અવનવી વેરાયટી સાથે હોળીનો મહત્વ ઉજવાય છે. આ વખતે દર વર્ષ કરતાં બહુ જોશમાં માહોલ છે ને એક નંબર છે, કેમ કે સારામાં સારું આ વખતે રિઝલ્ટ છે. બાળકો માટે નાના પંપથી લઈ મોટી પિચકારી લગી છે, એર બેગ છે, પછી ફુગ્ગા છે, એવું છે. પ્લસ આ બેગવાળી બધી કાર્ટૂનવાળી બધી છે. એમાં નોર્મલ જ કારણ કેમ કે કેમિકલ યુક્ત કલર છે એ બેન્ડ છે, કેમ કે છોકરાઓને કેમિકલમાં અસર પડે. એના કરતાં છે ને હર્બલ ગુલાલ છે, સાદો નેચરલ 100%, 50% કલર, 500%નો ઉપયોગ કરતા નથી. પ્લસ એમાં શું છે કે સાદા ગુલાલ હોય એમાં કલરને નેચરલ આવતું હોય, બ્રાન્ડેડ જ વસ્તુ રાખે છે.
આ વખતે એવું માહોલ છે વેરાવળમાં કે પેલા જે ઓઇલ ને બધું ઉડાડતા એવું બધું પ્રતિબંધ થઈ ગયું. એટલે સરકારે એવું નિર્ણય બહાર પાડ્યું છે કે કેમિકલ વગરના કલર વેચાણ કરો ને કેમિકલ વગરના કલર ખરીદી કરો. અત્યારે જો આ બધી ગલાલ છે, એવું જે બધું ને કેમિકલ વગરની વસ્તુ છે. અત્યારે બધું કોઈ છોકરાને કોઈ યુઝ કરવું હોય તો કે પંપ છે, ગલાલ છે, કોઈ દિવસમાં કેમિકલ નહીં. ગલાલ લગાડવાથી કોઈ સુગંધી ગલાલ છે, એટલે કેમિકલ વાળા બધી વસ્તુ બંધ થઈ ગઈ. અત્યારે બાળકો માટે જો નવી વેરાયટી આવી છે, કેમ કે બાળકો અત્યારે જે કાર્ટૂન જોઈ છે તો કે એના માટે બધી કાર્ટૂન વાળી વેરાયટી નવી નીકળી છે અત્યારે. અત્યારના કલ્ચર પ્રમાણે છે ને આ બધું ડિમાન્ડમાં અત્યારે ઉપડે છે. અત્યારનું લેવલ બધું ઊંચું થઈ ગયું છે, કેમ કે જે પહેલા હતું એના કરતા અત્યારે ડિફરન્સ જાજુ થઈ ગયું છે. ના અત્યારે બધી વસ્તુ છે કે નાની મોટી વસ્તુ છે એ છોકરાઓ અત્યારે જોઈ છે ને તો એમ કહે છે કે મમ્મી આ જ અપાવો, કેમ કે અત્યારની વસ્તુ બધી કાર્ટૂન ઉપર આવી ગઈ છે. પહેલા જે હતું તો કે ભાઈ બધું બહુ મોંઘું હતું ને હતું, અત્યારે જે મોંઘવારી થોડી ઓછી થઈ છે ને અત્યારે બધી વસ્તુ સારું મળે. અત્યારે ચાઇનાની વસ્તુ કોઈ નથી, અત્યારે બધી વસ્તુ છે ઇન્ડિયન જ વસ્તુ છે. હા, દર વખતે કરતા આ વખતે વધારે જે ઉત્સાહમાં માહોલ છે, કેમ કે આ વખતે સાંજે પડે છે તો અત્યારે તડકાની સાહેબ પબ્લિક નથી નીકળતી, સાંજની પબ્લિક બહુ નીકળે છે, કેમ કે પબ્લિક બહુ એટલે સ્ટોરને ઊભવાની જગ્યા નથી મળતી.
તો કચ્છમાં મોટો વન વિસ્તાર તેમજ અભયારણ્ય વિસ્તાર આવેલો છે. ઉનાળામાં વન્ય પ્રાણીઓના રહેઠાણમાં.